આજના વિડીયોમાં તમને જોવા મળવાની છે સારી સારી ગાડીઓ સેકન્ડમાં અને નવા જેવી ગાડીઓ છે, જે તમે આ વિડીયો વોચ કરશો ને એટલે તમને સમજણ પડશે કે કઈ કઈ ગાડીઓ છે અને કઈ કઈ ગાડીઓ આજે આ વિડીયોમાં આવી છે. સેકન્ડમાં આવી છે, સારી આવી છે અને મસ્ત આવી છે. જે જે આપણે ગાડીઓ બતાવવાના છીએ ને એ મસ્ત મસ્ત ગાડીઓ છે. અલ્ટો એ છે અને બધી પ્રકારની ગાડીઓ છે, એટલે યુનિક યુનિક ગાડીઓ હશે. કોઈ પણ ગાડી લેવી હોય ને તો તમે જોડાતા રહેજો ચેનલમાં, અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સારી સારી ગાડીઓ આવી છે એ જ બતાવવાનો છું અને ઓછી કિંમતમાં બધી રીતે કમ્પ્લીટ ગાડી હોય, કોઈ બીજી કોઈ નુકસાન ના હોય, ગાડી ઘરની હોય અને બજેટવાળી હોય. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી ગાડી આપણે અમદાવાદની બતાવવા જઈ રહ્યા છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 2,71,000 રૂપિયા ભાવ છે આનો. અલ્ટો 800 છે, 2017 મોડલ, પ્યોર પેટ્રોલ, 49,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જેનિયસ ગુડ કન્ડિશન છે. તમારે ઓફર સાથે લેવી હોય તો મળી જવાની છે. 2017 મોડલ, પ્યોર પેટ્રોલની છે. આના ટાયરો બરાબર છે, લુક બરાબર છે, એન્જિન બરાબર છે, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, ગાડી બધી રીતે કમ્પ્લીટ છે. કોલ કરશો એટલે આ તમને ગાડી અપાવી દેવાની છે. અને હા, આમાં બીજી ડિટેલ આપું છું. 49,000 કિલોમીટર ફરી ચૂકેલી, બેટરી નવી છે, ગુડ કન્ડિશન છે અને બધી રીતે આ સાચવેલી ગાડી છે અને વેલ મેન્ટેનન્સ છે. અમદાવાદમાં પડી છે. જો લેવી હોય તો કોલ કરજો તમે મને અને વોટ્સઅપમાં અમારા ગ્રુપમાં મેસેજ કરી શકો છો તમે, જે તમને ઓછા ભાવે મળી જશે. હવે આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 3,99,000 રૂપિયા ભાવ રાખેલો છે. અર્ટિગા છે આ, બે બે ઓનરવાળી છે, ડીઝલવાળી છે, ટાયર નવા છે અને હા, 2015 મોડલ. આના ટાયરે નવા, એન્જિન બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. જોવામાં તમે જોઈ શકો છો ફોટામાં છે એ ગાડી છે, બીજી કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, તમે આનો આંટો મારીને પછી આ એનું એન્જિન ચેક કરીને, બોડી ચેક કરીને ગાડી તમને પસંદ આવે તો ઉપર નીચે ભાવ કરવામાં આવવાનો છે. અને આ ગાડી ક્યાં પડી છે? આ પણ આપણે મોજીલું અમદાવાદ, અમદાવાદમાં જ પડી છે. ગુડ કન્ડિશન છે, કોઈ પ્રોબ્લેમ જ નથી આ ગાડીમાં. અને હા, બે ઓનર છે. આખી ગાડી કહેવાને ઓરિજિનલ 74,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. કોલ કરજો. હવે બતાવવા જઈ રહ્યો છું I 10 Magna. હવે તમને ગ્રેન્ડ I 10 બતાવવાનો છું. આ ગ્રેન્ડ I 10 જોઈ શકો છો, 3,50,000 રૂપિયા ભાવ રાખેલો છે. ઘરની ગાડી છે, 52,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગુડ ગ્રેન્ડ I 10 છે, સ્પોર્ટ. તમને પસંદ હોય તો લેવા માટે તમે મને કોલ કરજો. 2017 મોડલ છે આમાં અને બે ઓનરવાળી છે, બે ઓનરવાળી છે, ગુડ કન્ડિશન, ઇન્સ્યોરન્સ આમાં હજુ પડ્યો છે એટલે કોઈ ટેન્શન નથી. વસ્તુ સારી છે, ઓફરમાં મળે છે અને ડાયરેક્ટ ઓનરની ગાડી છે એટલે તમને ફાયદો થવાનો છે. આ તમને ઘર પસંદ આવ્યું હોય ને તો પણ તમે મને કહી શકો છો. આના પછી હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 4,95,000 રૂપિયા. સુપર એલએક્સઆઈ, 2021 મોડલ. આ ગાડી પણ વેચવાની છે, વન ઓનરવાળી છે. આ ગાડી પણ મસ્ત છે, સ્વિફ્ટ ગાડી લાગે છે મને, સ્વિફ્ટ જ છે. તમને ઓફરમાં લેવી હોય અને ખરીદવી હોય, 2021 મોડલ એલએક્સવાયવાળી, સુપર પાવરવાળી, 4.95માં પડશે. કોલ કરજો તમે મને. હવે તમને બીજી બતાવું છું, મોંઘી છે. આ કિયા જોઈ શકો છો. આ ખાલી વેચવાની છે 8 લાખ રૂપિયામાં. હમણાં જ છોડાયેલી ગાડી છે, નવી જ છે. 2800 કિલોમીટર ફરી, 28,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. નોન એક્સિડન્ટ છે, ગુડ છે. તમારે જોઈતી હોય વધારે ડિટેલ તો અવેલેબલ છે. પેટ્રોલવાળી છે, પ્લસ ગુડ કન્ડિશન છે, કંપની સર્વિસ અને હા, બીજી કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી. કોલ કરજો. છેલ્લી બતાવું છું. આ ગાડી જોઈ શકો છો, 5,50,000 રૂપિયામાં, 2018 મોડલ અને હા, first owner, full insurance, only petrol. જોવા લેવા માટે તમને કહી શકો છો મને અને જોવા માટે આ આવી શકે છો અમદાવાદ તમે. આ વિડીયો સારું લાગે તો લાઈક, શેર અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો અને આવા જ વિડીયોમાં કંઈક જોડાતા રહેજો.